આજે બિલખાની બાજુમાં આવેલું નવા ગામ જે છે ત્યાં નૂર સતાગર મહારાજ જે થયા, આ એમના આશ્રમની મુલાકાતે અમે આવ્યા છીએ. આ આશ્રમની અંદર અમે અને મારા મિત્ર મંડળ સાથે બધા આવ્યા છે. આ ગેટની અંદર પ્રવેશ કરતા જમણી સાઈડમાં જે વડલી આવેલી છે, આ વડલી જેસલ અને તોરલની વડલી તરીકે ઓળખવામાં આવે છે. આનો ઇતિહાસ એવો છે કે નૂર સતાગર મહારાજે જ્યારે એ પાઠ કર્યો હતો ત્યારે જેસલ અને તોરલ આ વડલી ઉપર બેસી અને અહીંયા પાટે પધારેલા હતા. પછી એમને જવા માટે નૂર સતાગર મહારાજે એક લીમડાની ડાળ ઉપર બેસાડી અને કચ્છ હજાર એને મોકલવામાં આવેલા હતા. હવે એનાથી આગળ વધી અને નૂર સતાગર મહારાજ જે છે એમનું જે ગર્ભગૃહ જે છે, આ ગર્ભગૃહની અંદર આવેલો જે ધૂણો છે, આ ધૂણો જે છે, આ ધૂણાની અંદર અમે પ્રવેશ કરી રહ્યા છીએ. આ ઉપરના ભાગમાં વરણ નરિયાવાળું જૂનું મકાન આવેલું છે. એના ગર્ભગૃહની અંદર નૂર સતાગર મહારાજનો ધૂણો આવેલો છે. આ ધૂણાના દર્શન કરી, આ જગ્યાની દર્શન કરી, આ તપોભૂમિના દર્શન કરી અને અમે પાવન થયા છે. આ જગ્યાની અંદર જે જગ્યાએ ધૂણો આવેલો છે ત્યાં ગુરુ દત્ત મહારાજનું સ્થાનક છે અને અહીંયા એક ભોયરું પણ છે. આ નૂર સતાગર મહારાજે
દાદા મેકરણ
જ્યારે આ ધૂણો તાપી અને એની જે કાંઈ કમાઈ કરેલી છે અને આ જગ્યા ઉપર દાદા મેકરણ, દાદા ઉગમસિંહ અને જયરામ ભારતી જેવા અનેક સંતો મહાપુરુષો આ જગ્યામાં પધારેલા છે. હવે બાપાનું જે મંદિર છે, દેવળ છે, એ તરફ અમે જઈ રહ્યા છીએ. આ અલૌકિક અને અદ્ભુત જગ્યાના દર્શન કરી અમે બધા પાવન થયેલા છીએ. આ મંદિરની બાજુમાં જે વડ છે, આ વડની બાજુમાં દાદા ભૈરવનું સ્થાનક આવેલું છે. આ દાદા ભૈરવના દર્શન કરતા પણ અમે પાવન થયા છીએ. આ મંદિરની અંદર જે દર્શન કરી અને અમે પાવન થયા છે. આજે અમારી સાથે આવેલા મારા મિત્ર મંડળ અને જે ગુરુભાઈ જે છે એ બધા મારી સાથે આવેલા છે. અને આ મંદિરની અંદર અહીંયા દાદાના દર્શન કરી, મહાદેવના દર્શન કરી અને અમે ધન્યતા પ્રાપ્ત કરેલી છે. આ નૂર સતાગર મહારાજ જે હતા એ રાજપૂત ખાટ સમાજની અંદર એ એમના ગુરુ હતા અને જે તે વખતે જયરામ ભારતીએ જે શ્રાપિત કરેલા એ શ્રાપમાંથી મુક્ત કરવામાં નૂર સતાગર મહારાજે એમને મુક્ત કરેલા છે. અને આ વિશાળ જગ્યા જે આવેલી છે, આ જગ્યા બધી જે છે અહીંયા રાજપૂત ખાટ સમાજના સમૂહ લગ્ન અને ધાર્મિક પ્રસંગો પણ અહીંયા કરવામાં આવે છે. બોલો નૂર સતાગર મહારાજની સત્ય સનાતન
જય. ધર્મની જય.
GEBI GIRNARI મહારાજની
જય.